નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતી પાઠ નંબર 7 દેશભક્ત જગડુશા આ પાઠને વાંચન દ્વારા સમજીશું. તો સૌ પ્રથમ આપણે લેખકનો પરિચય જોઈએ. તો આ પાઠના લેખક છે રમણલાલ સોની. તેમનો જન્મ 1908માં થયો હતો અને તેમનું મૃત્યુ 2006માં થયું હતું. રમણલાલ પીતાંબરદાસ સોનીનો જન્મ સાબરકાંઠા જિલ્લાના મોડાસા તાલુકાના કોકાપુર ગામમાં થયો હતો. બંગાળી ભાષા અને સાહિત્યનો તેમને ગાઢ પરિચય છે. રવિન્દ્રનાથ ઠાકોર અને શરદબાબુના ઘણા પુસ્તકોનો તેમણે ગુજરાતીમાં અનુવાદ કર્યો છે. વિશેષ તેઓ બાળકાવ્યો, બાળ વાર્તાઓ અને બાળ નાટકોના સર્જક તરીકે જાણીતા છે. તેમની સાહિત્ય સેવા માટે 1996માં રણજીતરામ સુવર્ણચંદ્રક અર્પણ કરવામાં આવ્યો હતો. વિશ્વની લોકકથાઓ, ગ્રીસનો લોકકથા ભંડાર, સંત સાગર વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. હવે આપણે પાઠની ટૂંકમાં સમજૂતી જોઈએ. તો આખાય રાજ્યની આપત્તિમાં રાજા અને પ્રજા સમજપૂર્વક અને ધીરજપૂર્વક ઉકેલ લાવે તો સમસ્યા હળવી થઈ જાય છે. દાનવીર ભામાશાની જેમ એક જગડુશા પણ નગરશેઠ તરીકે માનવતાવાદી અભિગમ ધરાવે છે. આપ બળે એકઠી કરેલી કમાણી અને સંચિત કરેલા અનાજના કોઠારોને સંકટ સમયે પ્રજા માટે ખુલ્લા મૂકી દેનાર જગડુશાના દિલની ઉદારતાનો સરસ પરિચય લેખકે આ નાટક દ્વારા કરાવ્યો છે. તો હવે આપણે પાઠને વાંચન દ્વારા સમજીએ. સ્થળ છે પાટણ. પાટણના રાજા વિસળદેવનો દરબાર. રાજા વિસળદેવ દરબાર ભરીને બેઠા છે, પણ સૌના મોં ઉદાસ છે. આખાએ દરબારમાં જાણે નિરાશાની ઘેરી છાયા ફરી વળેલી છે. રાજાની સામે રાજજોશી ટીંપનું પહોળું કરીને બેઠા છે. તે આંગળીના વેડા ઉપર આંકડા માંડે છે. તો અહીંયા રાજાના દરબારમાં રાજજોશી ટીંપનું પહોળું કરીને, એટલે કે પંચાંગ ખોલીને બેઠા છે. ટીંપણું એટલે પંચાંગ. અને આંગળીના વેડા પર આંકડા માંડે છે, એટલે કે આંગળી ઉપરની જે સાંધા આગળની જે રેખા હોય ને એનાથી ગણતરી કરે છે. રાજા કહે છે, તે જોશીજી, આ વર્ષે વરસાદ નથી શું? જોશી કહે છે, મહારાજ, મને થાય છે કે કાળવાની ઉચ્ચારતા મારી જીભ કપાઈ કેમ નથી જતી? અહીંયા કાળવાની એટલે કે ભયંકર આફતભરી ભવિષ્યવાણી, કે આવી ભવિષ્યવાણી કરતા પહેલા મારી જીભ કેમ કપાઈ નથી જતી? અહીંયા રૂઢિપ્રયોગ આપેલો છે, જીભ કપાઈ જવી એટલે બોલતા બંધ થઈ જવું. રાજા, સમજી ગયો, હું સમજી ગયો જોશી, હવે બોલવાની જરૂર નથી. એટલામાં બહારથી ઘણા લોકોના પોકાર સંભળાય છે, અમને ખાવાનું આપો, અમને જીવાડો, અમે મરી જઈએ છીએ. રાજા કહે છે, મારી રાંકડી રૈયત ભૂખે મરે છે. અહીંયા રાંકડી એટલે ગરીબડી, એમની જે ગરીબ પ્રજા છે, રૈયત એટલે પ્રજા, ગરીબ પ્રજા છે તે ભૂખે મરે છે. હવે તો એક આશા જગડુશાની રહી. પ્રધાનજી એમને તેડી લાવવા કચ્છ ગયા છે, આજકાલમાં આવી જવા જોઈએ. દરવાન પ્રવેશીને રાજાને પ્રણામ કરે છે. મહારાજ, કચ્છના શાહ સોદાગર શેઠ જગડુશા પધાર્યા છે, પ્રધાનજી પણ સાથે છે. રાજા એકદમ ઉત્સાહમાં આવી બોલ્યા, એકદમ એકદમ એમને અંદર લઈ આવો. દરવાન નમ્રતાથી બોલ્યો, મહારાજ, પ્રધાનજીએ કહેવડાવ્યું છે કે શેઠ જગડુશા શાહ સોદાગર છે, તેમનો સત્કાર કરવા આપ પોતે. આટલું બોલીને સિપાઈ અટકી જાય છે. રાજા બોલ્યા, સમજ્યો સમજ્યો, એમના સત્કાર માટે મારે જ સામા જવું જોઈએ. પ્રધાનજીની વાત સાચી છે. રાજા ગાદી પરથી ઊભો થઈ જાય છે. આખી કચેરી ઊભી થઈ જાય છે. પછી રાજા જગડુશાનો સત્કાર કરવા પ્રવેશદ્વાર બની જાય છે. સામેથી પ્રધાન જગડુશાને લઈને આવે છે. જગડુશાને જોઈ રાજા ઝડપથી પગલાં ભરી એની સામે જાય છે. તેવી જ રીતે જગડુશા પણ ઝડપ કરે છે. બંને એકબીજાને વાલથી ભેટે છે. પછી રાજા જગડુશાનો હાથ પકડી રાજગાદી તરફ દોરી જાય છે અને પોતાની જોડે જ ગાદી પર તેમને બેસાડે છે. બંનેના બેઠા પછી પ્રધાન અને દરબારીઓ પોતપોતાના આસન પર બેસે છે. જગડુશા કહે છે, મહારાજ, ઓચિંતાનો કેમ યાદ કર્યો મને? રાજા કહે છે, સુખ દુઃખની વાતો કરવા શેઠજી, ગુજરાતમાં આજે 3 વર્ષથી કારમો દુકાળ ચાલે છે. અહીંયા શબ્દ છે કારમો દુકાળ, એટલે કે ભયંકર દુકાળ. અને બીજો એક શબ્દ છે શાહ સોદાગર. શાહ સોદાગર એટલે કે મોટો રૂઆબદાર વેપારી. જગડુશા કહે છે, એકલા ગુજરાતની કાં વાત કરો છો? એટલે કે એકલા ગુજરાતની કઈ વાત કરો છો? આખા હિન્દુસ્તાનમાં આજે દુકાળ છે. સિંધ, મેવાડ, માળવા, કાશી અને ઠેઠ કંદહાર લગી આજે લોકો ભૂખે મરે છે અને પાનખરમાં પાંદડા ખરે તેમ ખરે છે. એટલે કે દુકાળના લીધે લોકો મૃત્યુ પામે છે. વખત એવો બારીક છે. અહીંયા બારીક એટલે એકદમ નાજુક સમય છે આ. ભલભલાની લાજ જવાનો વખત છે. એટલે કે ભલભલાની અહીંયા આગળ લાજ એટલે આબરૂ જવાનો વખત છે. સાત ખોટના દીકરાના મોંમાંથી બાપ બટકું રોટલો કાઢી ખાય છે. મુઠ્ઠી ધાન સારું મા બાપ છોકરાને વેચે છે. શી ખબર શું થવા બેઠું છે.
અહીંયા સાત ખોટનો દીકરો હોવો એટલે કે ખૂબ લાડકો અથવા તો એકનો એક દીકરો હોવો. રાજા કહે છે, રામજી રાખશે તે રહેશે, પણ આવે વખતે રૈયતને ટકાવી રાખવાનો રાજ્યનો ધર્મ છે. એટલે કે આવા સમયે પ્રજાને ટકાવી રાખવાનો રાજ્યનો ધર્મ છે. જગડુશા કહે છે, આપ સરખા પ્રજાવત્સલ રાજાના મોંમાં આવા જ શબ્દ શોભે. પ્રજાવત્સલ એટલે પ્રજા પર પ્રેમ રાખનાર. મને એ સાંભળી બહુ આનંદ થાય છે. મેં તો સાંભળ્યું છે કે આપે આપના ધાનના કોઠાર અને ધનના ભંડાર ગરીબોને માટે ખુલ્લા મૂકી દીધા છે. રાજા કહે છે, મૂકી દીધા હતા, હવે તો એ ખાલી થઈ ગયા. હવે મારા ધનના ભંડાર અને અન્નના કોઠારોય ખાલીખમ પડ્યા છે અને રૈયતના પેટનો ખાડો તો હજી ઊનો ને ઊનો જ છે. ધાર્યું તું કે ઓણ સાલ વરસાદ આવશે ને સૌ સારાવાના થશે. ઓણ સાલ એટલે કે આ વખતે વરસાદ આવશે અને બધું જ સારું થઈ જશે, પણ વરસાદ આવ્યો નહીં. અધૂરામાં પૂરું તીડ પડ્યા. તીડ એટલે પાકનો નાશ કરનારો એક જાતનો પાંખાડો જીવ. અને લોકો ત્રાહિમામ પોકારે છે. એટલામાં બહારથી પોકાર આવે છે, અમે મરી જઈએ છીએ, અમને જીવાડો, અમને જીવાડો, અમને અનાજ આપો. જગડુશા બહારનો પોકાર સાંભળીને બોલ્યા, ભૂખ્યા ગળામાંથી પૂરો અવાજ પણ નીકળતો નથી. રાજા કહે, વસ્તીનું આ દુઃખ એ મારું દુઃખ છે, પણ નિવારણનો કોઈ રસ્તો મને દેખાયો નહીં ત્યારે હું મૂંઝાયો. એવે વખતે તમે યાદ આવ્યા. જગડુશા નવાઈ પામીને બોલ્યા, હું યાદ આવ્યો? કેવી રીતે? રાજા કહે છે કે મારા સાંભળવામાં આવ્યું છે કે પાટણમાં જગડુશાની માલિકની કેટલી અનાજની વખારો છે. જગડુશા કહે, જગડુશાની માલિકીની અનાજની વખારો? મહારાજ, આપની કંઈ ભૂલ થાય છે. મારી માલિકીની કોઈ અનાજની વખાર મેં પાટણમાં કે કોઈ શહેરમાં રાખી જ નથી. રાજા કહે છે, તો અમે સાંભળ્યું એ શું? જગડુશા, કંઈક સમજફેર થઈ હશે મહારાજ, કારણ કે વખારો મારી ખરી ને? રાજા નવાઈ પામીને બોલ્યા, વખારો આપની છે અને છતાં એ આપની માલિકીની નથી એમ આપનું કહેવું છે? જગડુશા કહે, વાત એમ છે કે વખારો મારી જ છે, એ વિશે કંઈ શંકા નથી. રાજા કહે, અને એ વખારોમાંનું અનાજ? જગડુશાએ કહ્યું, એ અનાજ મારું નથી. રાજા હતાશ બની ગયા, એટલે કે નિરાશ થઈ ગયા અને બોલ્યા, એ અનાજ તમારું નથી તો શું તમે એ કોઈને દઈ દીધું છે? કોણે દીધું? ક્યારે દીધું? હું તમને એના મોં માંગ્યા દામ આપત. જગડુશા કહે, એ અનાજ મારું નથી એ નિશ્ચિત છે. મેં કોણે દીધું અને ક્યારે દીધું એ જાણવું હોય તો એમ કરો ને, એ વખારો ખોલાવી એની તપાસ કરાવો ને.
રાજા કહે, કેવી રીતે ખબર પડશે? જગડુશા કહે, એમ જ ખબર પડશે. દરેકે દરેક વખારની અંદર ભીંતપત્ર પર તાંબાપત્રમાં લેખ લખાવીને જડાવેલો છે. તેમાં એ અનાજના માલિકના નામ ઠામ બધું જ લખેલું છે. રાજા કહે, ઠીક છે, ઠીક છે, હું એ માલિકની પાસે જઈશ ને કહીશ કે સુકાળ થયે તેને એક એક દાણા સાથે મોતી ગણીને આપીશ, પણ આજે મારી પર આટલી દયા કર. જગડુશા કહે, જે રાજાના દિલમાં રૈયતના સુખ દુઃખનો આવો ખ્યાલ છે તેને અનાજ જરૂર મળી રહેશે. રાજા કહે છે, મળી રહેશે? કોટવાલજી જાઓ, વખારો ઉઘાડો અને લેખ અહીં લઈ આવો. કોટવાલ કહે, જેવી આજ્ઞા મહારાજ. અને કોટવાલ જાય છે. જગડુશા કહે, મહારાજ, આપે આટલી તકલીફ લેવાની કંઈ જ જરૂર નથી. હમણાં જ મારા માણસો લેખ લઈને અહીં આવશે. મેં ક્યારનાય તેમને ત્યાં મોકલી દીધા છે. એટલામાં હાથમાં તાંબા પતરું લઈને એક માણસ સભામાં દાખલ થાય છે. બધા તેની સામે જોઈ રહે છે. પહેલાં એ રાજાને અને પછી જગડુશાને પગે લાગે છે અને પતરું જગડુશાના હાથમાં મૂકે છે. જગડુશા એ પતરું રાજાના હાથમાં મૂકે છે. રાજા કહે છે, આજ એ લેખ? જગડુશા કહે, હા મહારાજ, પંડિતજી પાસે એ વંચાવો. રાજા કહે છે, પંડિતજી લો આ લેખ વાંચો. પંડિતજી ઊભા થઈને આગળ આવે છે. ઉઘાડા દિલ પર ઉપરનો અને માથે પંડિતશાહી પાઘડી શોભે છે. રાજાની સામે આવી પ્રણામ કરી પતરું હાથમાં લે છે. પંડિત પતરું વાંચે છે. મહારાજ સાંભળો, આમાં લખ્યું છે કે આ વખાર જગડુશાની છે, પણ વખારમાંનું બધું અનાજ એના ભૂખે મરતા ગરીબ ભાઈ ભાંડુઓનું છે. દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિક છે. એના એક દાણા પર પણ જગડુશાનો હક નથી. આખી સભા આ સાંભળી ઘડીભર સ્તબ્ધ બની જાય છે. અહીંયા એક રૂઢિપ્રયોગ છે, સ્તબ્ધ થઈ જવું એટલે કે અવાક થઈ જવું. પછી કળ વળતા બધા વાહ વાહ પોકારે છે. અહીંયા બીજો રૂઢિપ્રયોગ છે, કળ વળવી એટલે નિરાંત થવી. બધા નિરાંત પામીને વાહ વાહ પોકારે છે. રાજા કહે છે, વાહ જગડુશા વાહ. ઊભો થઈ જઈ જગડુશાને ભેટી પડે છે. તમે તો કહેતા હતા કે અનાજ તમારું નથી. જગડુશા કહે, તો મારું છે? એ તો ગરીબોનું છે. આ અનાજમાંથી એક દાણોય લેવાનો મને હક નથી. એટલામાં બીજો માણસ હાથમાં પતરું લઈને આવી પહોંચે છે. તે રાજાને તથા જગડુશાને પગે લાગે છે અને લેખ જગડુશાના હાથમાં મૂકે છે. જગડુશા તે રાજાને સોંપે છે. રાજા પંડિતને આપે છે. પંડિત બીજો લેખ વાંચે છે. મહારાજ સાંભળો, હવે હું બીજી વખારનો લેખ વાંચું છું. આમાં લખ્યું છે કે વખાર જગડુશાની છે, પણ વખારમાંનું બધું અનાજ એના ભૂખે મરતા ગરીબ ભાઈ ભાંડુઓનું છે. દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિક છે. એના એક દાણા પર પણ જગડુશાનો હક નથી.
આખી સભા વાહ વાહ પોકારે છે. રાજા ફરી જગડુશાને ભેટી પડે છે. એવામાં ત્રીજો માણસ પ્રવેશે છે. પહેલાની પેઠે તે પતરું પણ જગડુશાના અને રાજાના હાથમાં દઈને પંડિતના હાથમાં આવે છે. પંડિત કહે છે, હવે ત્રીજી વખારનો આ લેખ સાંભળો. આ વખાર જગડુશાની છે, પણ એના અનાજના એક દાણા પર પણ જગડુશાનો હક નથી. દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિક છે. રાજા કહે છે, વાહ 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 જગડુશા, આવી તમારી કેટલી વખારો છે ગામમાં? જગડુશા કહે, 40 હશે મહારાજ. રાજા કહે, 40 વખારો? ત્યારે તો મારી પ્રજા જીવી ગઈ અને હુંય જીવી ગયો. જ્યાં લગી ગુજરાતમાં તમારા જેવા ઉદાર શ્રેષ્ઠીઓ છે જગડુશા, ત્યાં લગી ગુજરાત રાજ્યે કોઈ આંચ આવવાની નથી. ત્યાં તો એક સાથે અનેક માણસો હાથમાં તાંબા પતરા લઈ સભામાં પ્રવેશે છે અને એમને જોઈ આખી સભા આનંદમાં અને આવેશમાં આવી ઊભી થઈ જયનાદ પોકારે છે. આખી સભા એક સાથે બોલે છે, ગુજરાતનો રાજા ઘણું જીવો, ગુજરાતનો શાહ સોદાગર ઘણું જીવો, ગુજરાત રાજ્ય અમર રહો.
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો.
ધન્યવાદ.